અને વાત કરીએ રોગચાળાની તો અમદાવાદમાં ગયા મહિનાની સરખામણીએ રોગચાળામાં વધારો જોવા મળી રહ્યો છે. શહેરમાં પાણીજન્ય રોગચાળા સાથે જ મચ્છરજન્ય રોગચાળો પણ વકર્યો છે. શહેરમાં બાવીસ હજાર આઠસો ઓપીડીના દર્દીઓએ સારવાર લીધી. છેલ્લા પાંચ દિવસમાં ડેન્ગ્યુના સોળ, કમળાના સાડત્રીસ કેસ વધ્યા, જ્યારે ઝાડા ઉલટીના એકવીસ અને વાયરલના ત્રેપન કેસ નોંધાયા છે. આ સાથે જ શહેરમાં ચાંદીપુરાના બે દર્દીઓ સારવાર હેઠળ છે અને બંને દર્દીઓની સ્થિતિ હાલ તો સ્ટેબલ છે.
એ અત્યારે જોઈએ તો ગયા અઠવાડિયા એ અત્યારે જોઈએ તો ગયા અઠવાડિયાના ઓપીડીના આંકડા આપણે જોઈએ તો એ સાત દિવસની અંદર બાવીસ હજાર આઠસોથી વધારે લોકોએ સિવિલમાં ઓપીડીની સારવાર લીધી અને જેમ જેમ ચોમાસું બેસતું જાય છે એ પ્રમાણે જોઈએ તો ધીરે ધીરે કરીને મચ્છરજન્ય રોગોમાં વધારો જોવા મળી રહ્યો છે. અત્યારે હાલ પણ જોઈએ તો પાણીજન્ય રોગોના કેસીસ પણ સારી એવી માત્રામાં આવે છે. કે આ બધા જ વસ્તુ એવી છે કે જેને આપણે સૌએ બહુ સિરિયસલી લઈ અને ધ્યાન રાખવાની જરૂર છે. ડેન્ગ્યુની વાત કરીશ તો ગયા મહિને પાસઠ દર્દીએ સારવાર લીધી, જે આજના પાંચ દિવસ સુધીમાં લગભગ સોળ લોકોએ એની સારવાર લીધી છે. એ જ રીતે જોઈએ તો એકસો નેવુંથી વધારે લોકોએ હિપેટાઇટિસ એટલે કે કમળા માટે સારવાર લીધી, કે આટલા દિવસમાં સાડત્રીસ લોકોએ એના માટેની સારવાર લીધી છે. ઝાડા ઉલટીના કેસ પણ જોઈએ તો સાડી ચારસોથી વધારે ગયા મહિને જોવા મળ્યા હતા, જે અત્યારે લગભગ એકવીસ કિસ્સાઓ એવા મળ્યા છે. એ જ રીતે વાયરલ ફીવરના કેસીસ જોઈએ તો એ પણ સાડી ચારસોથી વધારે ગયા મહિનામાં હતા, જે અત્યાર સુધીમાં ત્રેપન લોકોમાં જોવા મળે છે. અને મેલેરિયાની વાત કરશું તો સાદો અને જલી મલેરિયાના કેસીસમાં પણ ડેફિનેટલી થોડોક વધારો છે. એટલે અત્યારે આ સિઝનમાં આપણે સૌએ દરેકે દરેક વ્યક્તિએ થોડુંક ધ્યાન રાખવાનું છે કે આ બધા જ જે રોગો છે, પાણીજન્ય અને મચ્છરજન્ય, એને આપણે સૌ ઈચ્છીએ તો એને આપણે પ્રિવેન્ટ કરી શકીએ અથવા એનાથી આપણે સંક્રમિત થતા પોતાની જાતને બચાવી શકીએ.